એકમ 8, ગ્રામીણ અને શહેરી સાતત્ય. 7 ઓ. આ એકમમાં ગ્રામીણ અને શહેરી સાતત્યના લક્ષણોનો પરિચય આપ્યો છે. આ એકમનો અભ્યાસ કર્યા બાદ તમે ગ્રામીણ અને શહેરી સાતત્યની વ્યાખ્યા આપી શકશો. ગામ અને શહેર વચ્ચે શું સાતત્ય રહેલું છે તેની ચર્ચા કરી શકશો. ગ્રામીણ અને શહેરી સાતત્યના લક્ષણો સમજાવી શકશો. પ્રસ્તાવના. એકમ 07માં આપણે હિન્દુ જજમાની વ્યવસ્થા અને બદલાતા શ્રમ બજાર વિશે ચર્ચા કરી ગયા. આ એકમમાં આપણે ગ્રામીણ અને શહેરી સાતત્ય વિશે અને તેની લાક્ષણિકતાઓ વિશે ચર્ચા કરીશું, જે નીચે મુજબ છે. ગ્રામીણ શહેરી સાતત્ય. ગ્રામ અને શહેર સમુદાય વચ્ચેના તફાવતો એક સૈદ્ધાંતિક ધારણા છે, પરંતુ શહેર સમુદાયમાં જોવા મળતા લક્ષણોનો ગ્રામ સમુદાયમાં તદ્દન અભાવ છે અને ગ્રામ સમુદાયમાં જોવા મળતા લક્ષણોનો શહેરમાં તદ્દન અભાવ છે તેમ માની લેવાની જરૂર નથી. આખરે તો શહેરનું નિર્માણ ગ્રામીણ વસતિ દ્વારા થયેલું છે. ગામડામાંથી સ્થળાંતર કરીને શહેરમાં વસવાટ કરતી વ્યક્તિઓ પોતાનું ગ્રામજીવન એકી સાથે ત્યાગી દેતી નથી. વળી ગ્રામજનોનો શહેરો સાથેનો રોજબરોજનો સંપર્ક વધતો જાય છે. શહેરી સંપર્કથી તેઓમાં ધીમે ધીમે શહેરી જીવનશૈલીના તત્વો પ્રવેશે છે અને શહેરી જીવનના તત્વો તેઓ દ્વારા ગામમાં પ્રસરણ પામે છે. એ જ રીતે ગામડામાંથી શહેરમાં સ્થળાંતર કરતા લોકોમાં તેમનો ગામ સાથેના સંપર્કથી ધીમે ધીમે શહેરી જીવનશૈલીના તત્વો પ્રવેશે છે અને શહેરી જીવનના તત્વો તેઓ દ્વારા ગામમાં પ્રસરણ પામે છે. એ જ રીતે ગામડામાંથી શહેરમાં સ્થળાંતર કરતા લોકો તેમનો ગામ સાથેનો સંપર્ક સાતત્યપૂર્ણ રીતે જાળવી રાખે છે. આવા સ્થળાંતર કરનારા તેમના વતન સાથેના સંપર્ક દ્વારા ગામમાં શહેરી જીવનશૈલીના તત્વોનો પ્રસાર કરે છે. બીજી બાજુ ગ્રામજનોના શહેરી વસવાટથી શહેરમાં ગ્રામીણ જીવનશૈલીના તત્વો પ્રવેશે છે. શહેરના કેટલાક નિમ્નવર્ગના વસવાટો, ગંદા વસવાટો અને પરા વિસ્તારો કે ઉપનગરો ગ્રામજીવનની ઘણી લાક્ષણિકતાઓ છતી કરે છે. આમ, ગ્રામ અને શહેરના પરસ્પરના વિવિધ સ્વરૂપના સંબંધને લીધે ગ્રામીણ શહેરી સાતત્યની ઘટના જોવા મળે છે. આ ઘટના દ્વારા ગ્રામીણ સમાજમાં શહેરવાદની ખાસિયતો આકાર લે છે અને શહેરી સમાજમાં ગ્રામીણીકરણની પ્રક્રિયા આકાર લે છે. ગ્રામજનોની અવારનવાર શહેરોની મુલાકાતોથી અને ગ્રામીણ વિસ્તારમાંથી શહેરમાં સ્થળાંતર પામેલા લોકોનો મૂળ વતનના ગામ સાથેનો સાતત્યપૂર્ણ સંપર્કથી ગ્રામીણ શહેરી સાતત્યની ઘટના આકાર લે છે. આથી ગ્રામીણ સમાજમાં પરિવર્તનના અભ્યાસમાં કે ગ્રામીણ સમાજ ઉપર શહેરીકરણની અસરો તપાસવા માટે ગ્રામીણ શહેરવાદનો અભિગમ અપનાવવામાં આવે છે. વ્યાખ્યા. ગિબબ્સને ટાંકીને મુખર્જી નોંધે છે કે ઐતિહાસિક રીતે જોતાં ગ્રામીણ શહેરી તફાવતો શહેરીકરણની માત્રા સાથે ગાઢ સંબંધ ધરાવે છે. શહેરીકરણના પ્રારંભિક તબક્કાઓમાં નગરોમાં બહુ ઓછી વસતી વસવાટ કરતી હતી ત્યારે ગ્રામીણ શહેરી તફાવતો લઘુત્તમ હતા, પરંતુ જેમ જેમ સમય પસાર થતો જાય છે તેમ તેમ શહેરીકરણ વધતું જાય છે અને શહેરીકરણ વધવાની સાથે ગ્રામીણ શહેરી તફાવતો વિરોધાભાસ ઝડપથી વધુને વધુ સ્પષ્ટ થતા જાય છે.
આખરે, શહેરીકરણની માત્રા જેમ જેમ તેની ઉચ્ચ કક્ષાએ પહોંચે છે તેમ તેમ ગ્રામીણ શહેર વચ્ચેનો તફાવત ઘટે છે અને તે સ્પષ્ટ રીતે દેખાય તેવો રહેતો નથી. સરોકિન અને જીમમેનને ટાંકીને સ્મેલ્સર નોંધે છે કે ગ્રામીણ સમુદાયમાંથી નગર સમુદાયમાં થતી સંક્રાંતિ એકાએક થતી નથી, પરંતુ તે ધીમે ધીમે થાય છે. ગામડામાંથી નાનો કસબો, તેમાંથી મોટો અને વધુ મોટા કસબા અને શહેરો સંક્રાંતિ પામે છે. સંક્રાંતિના આ દરેક તબક્કે કૃષિ વસતીમાં ઉત્તરોત્તર ઘટાડો થતો જાય છે અને બિનકૃષિ વ્યવસાયોમાં રોકાયેલી વસતીનું પ્રમાણ વધતું જાય છે. ગ્રામીણ અને નગર સમુદાય વચ્ચેની કોઈ સ્પષ્ટ ભેદરેખા આંકી શકાય તેમ નથી. ગ્રામીણ અને નગર સમુદાયના ભેદદર્શક ઘણા લક્ષણોમાંથી અમુક લક્ષણોની હાજરી ગ્રામીણ સમુદાયમાં છે અને નગર સમુદાયમાં તેનો અભાવ છે તેમ કહી શકાય તેમ નથી. ઘણા વિદ્વાનોએ આવી ઘટનાને ગ્રામીણ શહેરી સાતત્ય તરીકે ઓળખાવી છે. ગ્રામીણ શહેરી સાતત્ય આ બે વિરુદ્ધ પ્રકારના સમુદાયો વચ્ચેના તફાવતો ક્રમિક અને અવિરત હોવાનું સૂચવે છે. તે સરળ દ્વિભાજનમાંથી પરિણમતા તાત્વિક રીતે ગુણાત્મક તફાવતોને સૂચિત કરતો ખ્યાલ નથી. પ્રો. રાવ નોંધે છે તેમ, સમાજનું ગ્રામીણ સમાજ અને નગર સમાજ એવું દ્વિભાજન કે ગ્રામીણ શહેરી તફાવતો અંગેના વિચારે તેનાથી તદ્દન વિરુદ્ધનો વિચાર પેદા કર્યો છે. આ વિચાર એટલે ગ્રામીણ શહેરી સાતત્ય કે અખંડતા અંગેનો ખ્યાલ. મુખર્જીના તારણને પોકોક સમર્થન આપતા કહે છે કે ગામડા અને પરંપરાગત નગરો વચ્ચે જ્ઞાતિ અને સગપણ સંબંધોની બાબતમાં સામ્ય રહેલું છે. જો કે, ગ્રામીણ અને નગર સમુદાયમાં મિલકત સંબંધ અને પારસ્પરિક વર્તન ઢબની બાબતમાં કુટુંબ સંગઠન જુદું પડે છે. શહેરી પરિસ્થિતિમાં પરંપરાગત વર્તન ઢબમાં કેટલાક પરિવર્તનો જોવા મળે છે. એ જ રીતે જ્ઞાતિ સંગઠનની બાબતમાં આંતરજ્ઞાતીય સંબંધોમાં પરિવર્તનો આવ્યા છે. આમ, ગ્રામીણ શહેરી સ્થળાંતર તેમ જ બંને પ્રકારના સમુદાયો વચ્ચે થતી આંતરક્રિયાને લીધે ગ્રામીણ અને શહેરી સમાજ વચ્ચેના તફાવતો ઘટતા જાય છે. ગ્રામીણ સમાજમાં શહેરી સમાજના અને શહેરી સમાજમાં ગ્રામીણ સમાજના તત્વો પ્રસાર પામતા જાય છે. આથી કેટલીક વખત ગામડું કયાં પૂરું થાય છે અને શહેર કયાં શરૂ થાય છે તે કહેવું મુશ્કેલ હોય છે. ગ્રામીણ શહેરી સાતત્યની લાક્ષણિકતા. અનેકવિધતા. ગ્રામ સમાજમાં એકવિધતાના સ્થાને અનેકવિધતા વિકસી રહી છે. જેમ કે ગામડામાં ભાષા, ધર્મ, જાતિ, વ્યવસાય, જીવનશૈલી વગેરેની એકવિધતા જોવા મળતી હતી. જ્ઞાતિઓનું વૈવિધ્ય હોવા છતાં સમુદાયની એક સામાન્ય સંસ્કૃતિને લીધે સામુદાયિક જીવનમાં એકવિધતા કેન્દ્રસ્થાને રહી હતી. પરંતુ હવે ગામડામાં પણ શહેરી સ્થળાંતરને કારણે એકવિધતાની જગ્યાએ અનેકવિધતા જોવા મળે છે.
ગામડામાં પણ વિવિધ ભાષી, વિવિધધર્મી લોકો રહેતા જોવા મળે છે. તેમજ વિભિન્ન વ્યાવસાયિક સ્તરના લોકોની જીવનશૈલી અને સંસ્કૃતિમાં તફાવત જોવા મળે છે. તેમ શહેરમાં જોવા મળે છે. એ જ રીતે હવે ગામડામાં પણ ભિન્નતાનું પ્રમાણ જોવા મળે છે. આમ ગ્રામ અને શહેરમાં અનેકવિધતા જોવા મળે છે. બિનંગત સંબંધો. અંગત સંબંધોની જગ્યાએ બિનંગત સંબંધો આકાર પામવા લાગ્યા છે. ગ્રામ સમુદાયમાં વ્યક્તિદીઠ સંપર્કનું પ્રમાણ વધુ હોય છે. વ્યક્તિ અને સમષ્ટિ વચ્ચેની આંતરક્રિયાનું ક્ષેત્ર મર્યાદિત હોય છે. પ્રાથમિક, અંગત અને પ્રમાણમાં સ્થાયી સંબંધોનું પ્રાધાન્ય હોય છે. માનવી માનવી વચ્ચેના સંબંધોમાં એક પ્રકારનું અંગતપણું વ્યક્ત થતું હોય છે. તે ગ્રામીણ સમુદાયમાં જોવા મળતું નથી. આજના આધુનિક યુગમાં ગામડામાં પણ દૂરવર્તી, અવૈયક્તિક, બિનંગત, ઉપરછલ્લા અને ઔપચારિક સંબંધો પ્રભાવી હોય છે અને સંબંધોની જટિલતા જોવા મળે છે. ગ્રામ સમુદાયમાં સ્થિર વસવાટને લીધે પેઢી દર પેઢી સંબંધો ચાલ્યા આવતા હતા. તે શહેરીકરણના કારણે હવે તૂટતા જોવા મળે છે. શહેરમાં વ્યક્તિ સ્થળાંતર કરતી હોવાથી અસ્થાયી વસવાટને લીધે તેમ જ ગતિશીલતાને કારણે સ્થાયી સંબંધો ઓછા વિકસે છે. પહેલાના સમયમાં દરેક ગ્રામજનો ગામના છેડે રહેતી વ્યક્તિથી પરિચિત હતા અને ઓળખ ધરાવતા હતા. તેને બદલે સ્થળાંતર કરનારા અને તેમના કુટુંબના વડા ગામના અમુક લોકોને ઓળખતા ન હતા. એટલે શહેરી સંપર્કથી ગ્રામીણ સમાજમાં શહેરવાદની અપરિચિતતા વિકસવા લાગી છે. દા. ત. ગામમાં કોઈ એક વ્યક્તિની ટપાલ આવી હોય અને ગામના નાના બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિને પૂછવામાં આવે કે આ ફલાણી વ્યક્તિની ટપાલ છે, તો ગામનું નાનું બાળક પણ એ વ્યક્તિ સુધી ટપાલીને સહી સલામત લઈ જઈને બતાવી શકે અને ટપાલ એ વ્યક્તિને મળી જાય. એટલું જ નહીં, દરેક વ્યક્તિ ગામડામાં નાનાથી મોટા વ્યક્તિથી પરિચિત હોય છે. એકબીજાને મદદ કરતા, એકબીજાના સુખ દુઃખમાં સહભાગી થતા. પરંતુ શહેરીકરણના લીધે આજના આધુનિક યુગમાં આવા અંગત સંબંધો જોવા મળતા નથી. શહેરી સ્થળાંતરના લીધે ગામડામાં લોકોના સંબંધો તૂટતા જાય છે અને લોકો એકબીજાથી અપરિચિત બનતા જાય છે. ગતિશીલતા. ગામડામાં પહેલા ધીમી પ્રક્રિયા ચાલતી હતી. ગામડામાં પરંપરા અનુસાર લોકો જીવન જીવતા હતા. પરંપરા અનુસાર ખેતી, પશુપાલન વગેરે વ્યવસાય ચાલતા હતા. તેના કારણે ગામડામાં ગતિશીલતા ધીમી જોવા મળતી હતી. પરંતુ ઔદ્યોગિકરણના અને શહેરીકરણના લીધે ગામડાના લોકો ધીમે ધીમે સ્થળાંતર કરીને રોજગારી તરફ આગળ વધવા લાગ્યા અને ગામડાનો વ્યવસાય ધીમે ધીમે નાબૂદ થવા લાગ્યો અને લોકો ખેતી, પશુપાલન, ગૃહોદ્યોગો, કુટીરોદ્યોગો છોડીને શહેરમાં સ્થાયી થવા લાગ્યા અને શહેરનો વ્યવસાય અપનાવવા લાગ્યા. એની સાથે સાથે યંત્ર વિજ્ઞાનનું પ્રમાણ વધ્યું અને લોકો તેના તરફ આગળ વધ્યા.
જ્યારે શહેરમાંથી પાછા ગામડામાં આવવા લાગ્યાને તેઓનો ખેતી, પશુપાલનનો વ્યવસાય પણ જાળવી રાખ્યો. આમ ગતિશીલતાનું પ્રમાણ વધવા લાગ્યું. વર્ગ ખલનાયક. ગામડામાંથી શહેરમાં સ્થળાંતરનું પ્રમાણ વધવાથી અને શિક્ષણનું પ્રમાણ વધવાથી લોકોમાં જાગૃતિ આવી. ગામડાના લોકો શહેરમાં સ્થળાંતર કરતા થયા અને શહેરી જીવનશૈલી અપનાવતા થયા અને જે તેમનો પરંપરા અનુસારનો વ્યવસાય હતો, જેમ કે ખેતી, પશુપાલન છોડીને વ્યવસાય તરફ વળ્યા અને ધીમે ધીમે સ્થળાંતરથી તેમના આર્થિક અને સામાજિક દરજ્જામાં સુધારો થવા પામ્યો હતો, તેમ જ તેઓમાં તેમના વર્ગ દરજ્જા પ્રત્યેની સભાનતા વ્યક્ત થતી હતી. એટલું જ નહીં, પરંતુ તેઓમાં સ્પર્ધાત્મક વર્ગભાવના આકાર લઈ રહી હતી. એટલે ગ્રામીણ સમાજમાં વર્ગવિભેદનનું બીજારોપણ થવા પામ્યું હતું. એટલે કે ગામડામાં પણ નિમ્ન, મધ્યમ અને ઉચ્ચ વર્ગ જોવા મળ્યા. બિનસાંપ્રદાયિકતા. ગ્રામ સમુદાયમાં ધાર્મિક જીવનની સમરૂપતા જોવા મળતી હતી. ગામડામાં જ્ઞાતિ આધારિત જીવન જીવાય. ગામમાં સમાન દેવી દેવતા, સમાન મંદિર, સમાન આર્થિક ઉત્સવ લોકો મનાવતા હતા, જેવા કે મહાશિવરાત્રિ, હોળી, રામનવમી, ગોકુલાષ્ટમી, ગણેશ ચતુર્થી, દિવાળી જેવા ધાર્મિક સામાજિક તહેવારો સમગ્ર ગામના તહેવારો ગણાતા હતા. ઉત્સવો ગામ લોકો સાથે મળીને ઉજવતા હતા. આ રીતે સમગ્ર સમુદાયમાં ધાર્મિક જીવનની એકવિધતા જોવા મળતી. પરંતુ ધીરે ધીરે લોકો ગામડામાંથી શહેરમાં સ્થળાંતર કરવા લાગ્યા અને શહેરની જીવનશૈલી અપનાવતા થયા. તેની સાથે સાથે તેમના ધાર્મિક જીવનમાં પણ પરિવર્તન આવ્યું અને લોકો પોતાના ધર્મ પ્રત્યે જ નહીં પણ બીજાના ધર્મના લોકો સાથે હળીમળીને તહેવારો ઉજવતા થયા, તેમના ધર્મને સ્વીકારતા થયા. આમ ગામડાના લોકોની પરંપરાને ભૂલીને શહેરીકરણ અપનાવતા થયા અને ધાર્મિક જીવનની સમરૂપતાની જગ્યાએ તેઓ અનેકવિધ ધર્મમાં ભાગ લેતા થયા. આમ તેઓમાં અન્ય ધર્મ પ્રત્યે સહિષ્ણુતાનું વલણ વિકસ્યું હતું. જટિલતા. ગ્રામજનોના રોજબરોના જીવનમાં સાદગીને બદલે જટિલતા પ્રવેશી હતી. ગામડામાં લોકો સાદગીભર્યું જીવન જીવતા હતા. તેઓની જીવનશૈલી એકસરખી જોવા મળતી હતી. ખાણીપીણી, રહેઠાણ, મકાનો, રીત રિવાજ, વર્ગ, જ્ઞાતિ, ધર્મ, જાતિ વગેરે એકસરખું જોવા મળતું. પરંતુ શિક્ષણના લીધે અને તેની સાથે સાથે સ્થળાંતરના લીધે ગામડાના લોકોમાં પરિવર્તન આવવા લાગ્યું. ગામડાના લોકો શહેરમાં સ્થળાંતર કરવા લાગ્યા. સ્થળાંતરથી તેઓનો પરંપરાનો વ્યવસાય છોડીને તેઓ ઉદ્યોગ તરફ વળ્યા અને તેઓ સાદગીમાંથી જટિલતા તરફ વિભાજિત થયા અને ગામડામાં ધર્મ, જાતિ, જ્ઞાતિ, વર્ગમાં પરિવર્તન જોવા મળ્યું. એટલું જ નહીં, ગ્રામજનોના રોજબરોજના જીવનમાં સાદગીને બદલે જટિલતા પ્રવેશી હતી. ગ્રામજનોની ભાષા, પોશાક અને રીતભાતમાં શહેરી તત્વો પ્રવેશ્યા, તેમ જ વ્યવસાય તરફ વળ્યા, નોકરી કરતા થયા.
સંસ્કારિતા. ગ્રામજનોની ભાષા, પોશાક અને રીતભાતમાં શહેરી તત્વો પ્રવેશ્યા હોવાનું જણાય છે. એટલે કે ગ્રામજનોની પરંપરાગત અણઘડતાના સ્થાને શહેરી સંસ્કારિતા વિકસતી જણાય છે. એટલે કે શહેરી જીવનશૈલી અપનાવતા થયા. ગામડાના લોકો શુદ્ધ ભાષા બોલતા થયા, સારો એવો પોશાક પહેરતા થયા. એટલું જ નહીં પરંતુ એક સરખો પોશાક અને સાદા પોશાકની જગ્યાએ તેઓ ફેશનવાળા પોશાક પહેરતા થયા અને અલગ અલગ પ્રકારના પોશાક ધારણ કરતા જોવા મળ્યા. તેમની ખાણીપીણીમાં પણ બદલાવ જોવા મળ્યો. તેમનો ખોરાક રોટલો, દૂધ કે કાંદો એટલે કે સાદો ખોરાક ખાતા હતા. તેની જગ્યાએ તેઓ શહેરી લોકોની રીતભાત અપનાવતા થયા. પાણીપુરી, પાઉભાજી, વડાપાઉં, દાબેલી વગેરે ખાતા થયા. આમ, શહેરી સંસ્કારિતા વિકસતી જોવા મળે છે. તાર્કિક વલણ. ગામડામાં લોકો પોતાના કામથી કામ રાખતા, તેઓનો પશુપાલન અને ખેતીનો વ્યવસાય મુખ્ય હતો. તેઓ ખેતીને અને પશુપાલનને મહત્વ આપતા. આ ઉપરાંત કુટીર ઉદ્યોગો પણ હતા. પરંતુ ધીમે ધીમે શહેર તરફ સ્થળાંતર કરતા થયા અને તેઓ પશુપાલન, ખેતીનો વ્યવસાય છોડીને નોકરી, ધંધા, વ્યવસાય તરફ આગળ વધ્યા. તેઓ પોતાના ઘર, ગામમાંથી બીજા ગામમાં અને શહેરમાં સ્થળાંતર કરતા થયા. તેમની સાથે સાથે તેઓને પરિચય પણ વધતો ગયો અને તેઓ શહેરી જીવન અપનાવતા થયા. આમ, ગ્રામજનોમાં બંધ માનસની જગ્યાએ શહેરી ખુલ્લા માનસનું તત્વ પ્રવેશ્યું હતું. એટલે કે ગ્રામજનોમાં સમીક્ષાત્મક કે તાર્કિક વલણ આકાર લઈ રહ્યું હતું. ઉપયોગિતા. ગ્રામીણ સમાજમાં શહેરી ઉપયોગિતાવાદે પ્રવેશ કર્યો હતો. એટલે કે કોઈપણ વસ્તુ, વિચાર કે વ્યક્તિનું મહત્વ તેની ઉપયોગિતાને લક્ષ્યમાં લઈને આંકતા હતા. એટલે કે ગામડાના લોકોની જીવનશૈલી સાદગીભરી હતી, તેની જગ્યાએ હવે શહેરી જીવનશૈલી અપનાવતા થયા. તેઓની રહેણી કરણી, ખાણીપીણી, વિચારો વગેરે શહેર જેવું અપનાવતા થયા. ગામડામાં ઝૂંપડા, કાચા મકાનની જગ્યાએ પાકા મકાનો જોવા મળ્યા. સાદા ફર્નિચરની જગ્યાએ જાત જાતના, ભાત ભાતના ફર્નિચર જોવા મળ્યા. નાના મોટા વ્યક્તિઓ વચ્ચે ભેદભાવ પાડતા થયા. તેઓ મોટા વ્યક્તિઓને માન સન્માન આપતા થયા. આમ, તેઓ વસ્તુ, વિચાર કે વ્યક્તિનું મહત્વ તેની ઉપયોગિતાને લક્ષ્યમાં લઈને આંકતા થયા. આમ, ગ્રામીણ સમાજમાં શહેરી ઉપયોગિતાવાદે પ્રવેશ કર્યો. ઔપચારિક નિયંત્રણ. ગુરુવિરામ. ગામડામાં જ્ઞાતિપંચ આધારિત નિર્ણય લેવામાં આવતો. જ્ઞાતિનું પંચ જે કોઈ નિર્ણય લે તે નિર્ણય સાચો. જેમ કે લગ્ન પ્રસંગે, મરણ પ્રસંગે, છૂટાછેડા, દહેજ પ્રથા, મિલકતની બાબતમાં, ઝઘડાની બાબતમાં વગેરે જ્ઞાતિપંચના પંચ નિર્ણય લેતા અને એ નિર્ણય માન્ય ગણાતો. પરંતુ હવે લોકોનું પરંપરાગત રિવાજગત નિયંત્રણના સ્થાને ઔપચારિક કાનૂની નિયંત્રણ તરફનું વલણ વિકસતું જતું જોવા મળે છે.
ગામડાના લોકો પણ હવે કાનૂન દ્વારા પોતાની લડત લડે છે. 6. ગ્રામજનોમાં સામાજિક સહભાગીપણા તરફનું વલણ વિકસતું જણાયું હતું. ગ્રામજનો સામૂહિક હિતના સ્થાને વ્યક્તિગત હિતને પ્રાધાન્ય આપતા થયા હતા, એટલે કે ગ્રામીણ સમાજમાં વ્યક્તિવાદ વિકસી રહ્યો હોવાનું જોવા મળે છે. વ્યવહારપણું. વ્યક્તિ, વસ્તુ કે વિચારના મૂલ્યાંકનમાં વસ્તુલક્ષિતા વ્યક્ત થતી હતી. ગ્રામજનો સિદ્ધાંતવાદી જીવન જીવતા હતા તેની જગ્યાએ વ્યવહારવાદી જીવન જીવતા જોવા મળે છે. તેઓ જે જ્ઞાતિ પ્રમાણે જીવન જીવતા હતા તે મુજબ જીવન હવે જીવતા નથી. સારાંશ. ઉપર મુજબ આપણે ગ્રામીણ અને શહેરી સાતત્યની ચર્ચા કરી ગયા. ગામડાના લોકો પરંપરા અનુસારનું જીવન જીવતા હતા, તે હવે લોકો શહેરી જીવનશૈલી અપનાવતા થયા અને ફેશનયુક્ત, રાચરચીલું, વ્યાવહારિક, વર્ગવિભેદન વગરનું, બિનસાંપ્રદાયિકતા ભર્યું જીવન જીવતા થયા. ચાવીરૂપ શબ્દો. શહેરવાદ. એક પ્રકારની જીવનશૈલીને શહેરવાદ તરીકે ઓળખાય છે, જેમાં યંત્રવત જીવન તેમ જ માનવસર્જિત વાતાવરણ શહેરવાદના લક્ષણો તરીકે ઓળખાય છે. ગતિશીલતા. વ્યક્તિ, સમૂહ કે ભાગના દરજ્જાના ફેરફારને સામાજિક ગતિશીલતા કહેવામાં આવે છે. નિયંત્રણ. વ્યક્તિને પોતાની જાત સામે રક્ષણ કરવા તેમ જ સમાજને અંધાધૂંધીમાંથી બચાવવા માટે સામાજિક નિયંત્રણ જરૂરી છે. પરિવર્તન. સામાજિક સંગઠનમાં, એટલે કે તેની રચના અને કાર્યમાં થતા પરિવર્તનો એટલે સામાજિક પરિવર્તન. આધુનિકીકરણ. વૈજ્ઞાનિક અને દાર્શનિકોએ વિશ્વને ધ્યાનમાં લઈ દર્શાવેલો અભિપ્રાય, જેનાથી ઉદ્ભવેલી પરિવર્તનની પ્રક્રિયા.